તો મળી ગયા છે તાજા ફ્રૂટ, તમે જોઈ શકો છો. આને કહેવાય દેશી ભાષામાં કોઠીમડું, કારેલું ને કોઠીમડું. તો જોયું ને, બાકી પાડીએ માંડવી હાથમાં લઈ લીધી હો આજ, હાથમાં નહીં આમ તો ડોકામાં. હવે એ માંડવી ખાહે એટલે શું છે, હેઠી પડે ને તો ખરાબ ન થાય ને ધૂળવાળી, એટલે અહીંયા બિસાડીએ છોડવામાં સોગા રાખ્યા છે. આપણે અહીંથી છે એ બેગ છોડવાના ખેંચવાના છે, તો એ નખલા મીંડા નીકળો જો. અને એક તો છોડવું અહીંથી ખેંચ લે ને તો આપણને ખબર પડી જાય કેવી માંડવી છે, કારણ કે પાઈ દીધા પછી તો આમ માંડવી થઈ ગઈ હારી. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો શરૂઆત કરીએ આજના હવાર હવારના નહીં બપોર બપોરના વ્લોગની. તો અત્યારે આપણે ત્યાં વાડીએ, તમે જોઈ શકો છો અત્યારે ભીંડાનું નામ શેષ છે એ થઈ ગયું છે. તો હવે તમે જોઈ શકો છો આખું ખેતર છે ખાલી ખાલી. તારે હવે તૈયારી છે ફૂલે ફૂલ છે આપણે દિવાળી પછીની, એટલે કે ઘઉં વાવવાની. અને સાથે સાથે મારા એવા લીલાછમ છે, કોઠીમડા છે, એ આખા ખેતરને પાછા લીલકાવી દીધા છે દોસ્તો. તમે જોઈ શકો આખે આખો પારો અને સાથે સોયાબીનમાં આનિકોરનો જે પડાર છે એ નબળો છે, ઓનિકોરનો સારો છે, એટલે ક્યાંક સારું ક્યાંક નરહું. જેમ એક સિક્કાની બે બાજુ હોય એમ રીતના દોસ્તો અત્યારે સારું નબળું સારું નબળું છે હાલ્યા રાખે. અને અત્યારે સુરજ નારાયણ હંતા કુકડી રમતા હોય એવું વાતાવરણ થઈ ગયું. એનું કારણ છે કારણ કે આ ઉગમણો દિશામાં વરહો છે મેહુલો, મેહુલે પાછા મંડાણ માંડ્યા છે. જો થોડી થઈ જાય તો સારું, અમે જરૂર છે વરસાદને, ખાસ કરીને અમારી એવી લીલી નાખેર જેવી માંડવીને અને સાથે આવડા સોયાબીને પણ. સોયાબીન જો કે હમણાં પાયા છે અને આમાં વસારે વાવ્યું છે એ તો તમને હવે કહી દઉં છું. આમાં વાવેલી છે યાર મેથી, તો આ મેથીની લાઈનો છે એ પૂરી ગઈ છે જોરદાર. હવે તમને કહી દઉં તો આવડી આ મેથી આપણી એ બહુ મસ્ત રીતે થઈ ગઈ છે, ઉગી ગઈ છે, ફૂલે ફૂલ હાયરું પૂરી ગઈ છે. પણ એક ઝટકો એક છે વરસાદનો જો લાગશે ને તો આને બરવાની શક્યતા વધારે છે. એટલે આમાં બે વસ્તુ છે, સારી બાબતે છે ને ખરાબ બાબતે. એટલે હવે જોઈએ તો કુદરતના હાથની વાત છે, થાવું ન થાવું એ તો એના હાથની વાત છે, આપણે તો વાવી દેવું આપણી હાથની વાત છે. તો હવે જોયું જાય. હાલો દોસ્તો, શરૂઆત કરી દા બ્લોગની. હાલો તમને દેખાડું મેથી નજીકથી કેટલા પાંદડે થઈ છે. સુરજ નારાયણના હોનેરી કિરણો આજ તો ઓહો ધરતી ઉપર પડ્યા. એનું કારણ તમને કહી દઉં કે દોસ્તો અત્યારે હે વાદળા વાદળા થઈ ગયા અને આમ તમે જોઈ શકો કે કંઈક આમ આકાશમાં વાદળા થાય, કંઈક ન થાય. અને આમ ઉત્તર દિશામાં, એટલે એમાં ઉગમણું કહીએ કે ઉત્તર દિશા કંઈક જે કહીએ, એમાં મેહુલે હે મંડાણ માંડ્યા હતા. જોઈએ આજના દિવસમાં હવે આજ તો કંઈ નહીં આવે, જો કે આગળ જોયું જાય. તો સોયાબીનની વાત કરીએ તો સોયાબીન તો સારામાં સારા છે. એ મારું બેટું ક્યાંક થડ થઈ ગયું છે કજાજ જેવું. દર વખતે આપણે એને કજાજ જેવું જ કહીએ, કારણ કે ન હોય હોય તો ઉગે જ રાખે, ઉગે જ રાખે. તો આવી રીતે આપણી મેથી છે એ સારી થતી જાય. ત્રણ ત્રણ ચાર ચાર પાંદડે થઈ છે હજી, તમે જોઈ શકો છો. હજી ઝીણી ઝીણી છે બિસાડી હજી. એને આમ બહુ એને માવજત કરવી પડે. આમ તો બાગાયતી પાક કહેવાય આ બધી વસ્તુ, કે એની ફૂલે ફૂલ તમે માવજત કરો ને તો ભેગું થાય, નકર ન થાય.
તો હા મારા સોયાબી, હા, અને હા મારી મેથી, હા મેથી એ પકડી લીધી છે ફૂલે ફૂલ કુણે જે તમને દેખાતી છે. ચાર ચાર પાંદડા દોસ્તો થઈ ગઈ છે મેથી. હવે આપણે જેમ બને એમ એની વહેલી તકે થવાની રાહ જોઈ, કારણ કે મેથીની બધા રે અટાણે બહુ હારા મારી અને આપણું વાવેતર છે બહુ જોરદાર. ઓયણીથી છે એ મેં એક દિવસમાં નહીં પણ 2-3 દિવસમાં છે એ આ વાવી દીધું હતું. અને આમાં પાછો 2-3 ક્યારે આડે પોટે 2-3 વકલો નોખી નોખી વાવેલી છે. પાછો જો સાયા થઈ ગયો છે, વાદળા આવી ગયા આડા. તો દોસ્તો તમને દેખાતું હશે અત્યારે આપણું વાવેતર છે સોયલી એક પ્રકારનું, કાંઈ ના ઘટે એવું અને આવું ને આવું રહી અને હાટે વરસાદ થાય અને જો આ બરે નહીં ને તો એક બહુ મોટો ફાયદો છે આપણને, કારણ કે આપણું કામ જ એવું છે યાર, આપણે કઈ હું વાવી દઈએ કઈ હું લીલી નક્કી જ નહીં. એટલે આમાં અટાણે મેં સેલી જે હાયરું પૂરી આ હાયરું પારવી છે એનું કારણ કે બધી એકાય નથી, આગળ પાછળ વાહા વાવી છે. અને આમાં તો ધાણા વાવ્યા છે, પણ ધાણા તો જે મને એમ છે ઉગશે ને તો બહુ વાર લાગશે. તો જો આ છે ને ખબર નહીં, આ તો ખપેટી લાગે, કારણ કે ધાણા હજી કોટા ન ફૂટતા હોય. ધાણા તો 15-17 જે કોટા ફૂટે એ બહુ વસ્તુ અઘરી છે, ધાણા વાર લાગે ટૂંકમાં. તો આમાં તો સોયાબીન ક્યાંક ક્યાંક બહુ ઓલા પીળાશ જેવા છે ને, એમાં તો મેથી ગજરા કાઢી જાય, જો થઈ જાય તો વાલા, કારણ કે આમાં કઈ 5 પણી પછી મોકલાવું મારા વાલા, એના જેવું થવાનું છે, પછી મોકલાવશું 5-5 પણી. તો જોઈ શકો છો તમે અમારો ગરવો એવો ગઢ ગિરનાર છે, અડીખમ ઊભો છે અને એની માથે વાદળા બેહું બેહું કરે છે, પણ પવન આવીને એને ફંગોળી દે છે, એવું વાતાવરણ થઈ ગયું છે અત્યારે. આમાં બધે એકલાસ છે, વાવેતર થઈ ગયું સોયલી એક પ્રકારનું. ઓની કોઈથી પાવાનું ને એવું બધું પાવેતર હાલતું હતું, એ કાલના દિવસમાં પૂરું થઈ જાય. ફૂલડા આવી ગયા સોયાબીનમાં. આવું તો મારા વાલીડા 5 પાથરા મોકલાવું એના જેવું છે કામકાજ. તો અત્યારે હું હે ને માંડવી તો પાયેલી છે, બહુ સારામાં સારી છે માંડવી, પણ મને એમ થયું કે એકાદો બે છોડવા ઉપાડું, કારણ કે આજ ભૂખ લાગી છે. તો એવી ઈચ્છા છે કે આ માંડવી છે એ આપણે ઉપાડી. જોઈ કહો તમે માંડવી, તો એમાંથી એકાદો છોડવો છે એ ખેંચીએ, તમને દેખાડું કેવી માંડવી છે ભલા. તો હવે આમાં લગભગ 2 દિવસ પાણી પી ગયું છે, તો હારામાં હારી માંડવી છે, ટ્રાય કરી, ટ્રાય ટુ ટ્રાય જોઈએ, અહીંથી જ ખેંચીએ આપણે. તો આખેરો કોઈ વસ્તુ કેળાથી, કારણ કે હાવ નજીકથી તો ના ઉપાડે, એટલે આપણે ઓલરેડી અહીંથી છે એ બેગ છોડવાના ખેંચવાના છે, તો એ નખલા મીંડા નીકળો જો. અને એક તો છોડવું અહીંથી ખેંચ લઈને તો આપણને ખબર પડી જાય કેવી માંડવી છે, કારણ કે પાઈ દીધા પછી તો આમ માંડવી થઈ ગઈ હારી, હાવ કુણેપ છે.
વાહ મારી માંડવડી, એટલે માંડવડીઓ પણ આપણી માંડવીનું નામ છે જેવીસ. જેવીસના દોડવા દોસ્તો મોટા થાય, તમે જોઈ શકો. અત્યારે આવી છે માંડવી આપણી. જે ઈશ્વર ધાર્યું છે થઈ જાય છેલ્લે, કુદરતની મહેરબાની. તમે જોઈ શકો હો, એકાદો છોડવો આપણે ઉપાડ્યો. આટલા દોડા છે, ફરતી બાજુ છે. તો હવે પારું પારું થોડું ગરભોરું છે અને પારું પર ઓલું છે, જોયું જાય શું થાય. તો આજે માંડવી ખાવાનો પ્રોગ્રામ છે એટલે આપણે લઈ લીધા છે છોડવા અને માંડવીના બે ત્રણ હે આપણા અરોડા ઉપાડી લીધા છે. તો તમે જોઈ શકો છો કે એમાં ઘણી બધી માંડવી છે. લાસ્ટમાં વાડીએ જાય છે ચા પાણી પીવા, પણ એ પહેલાં થોડોક હળવો નાસ્તો થઈ જાય માંડવીનો. તો મૂંગફલી, ઉસકો મૂંગફલી કહેતે, કોઈ મગફળી કે, આમ માંડવી કહીએ અને ઘણા મગફળી કહીએ. અમે મગફળી ના કહીએ, અમે માંડવી કહીએ, અમારી દેહી ભાષા ગામડાની. તો મારા વાલીડા જોઈ લો તમે, દોડવા આવા હે પારવા પારવા કે કાંટા કાંટા હે, બધું ભેગું હે એમાં. જોયું ને? બાકી પાડીએ માંડવી હાથમાં લઈ લીધી હો આજ, હાથમાં નહીં આમ તો ડોકામાં. હવે એ માંડવી ખાહે એટલે શું છે, હેઠી પડે ને તો ખરાબ ન થાય ને ધૂળવાળી, એટલે અહીંયા બિસાડીએ છોડવામાં સોગા રાખ્યા છે. હવે વીણી વીણીને જેમ જોતા જાય એમ ખાતી જાય. બાકી ભેંસને જો મજા આવી ગઈ છે જોરદાર. આમાં ધુવાડામાં કે માખીને કંઈ ફરકવાનો દો અહીં ધુવાડો કે બહરાટી બોલી ગઈ. જો મીંડી ખાવા બિસાડી, કાનમાં નાખી દીધા ને મન છે ખાવા આગળ. તો દોસ્તો, તમને શું લાગતું છે, વાડી આવીને હું નીકળે આટા ટેલા કરવાના? ના રે ના ભાઈ, આટા ટેલા ક્યાંથી મારા વાલા, મારા હાલે છે પાણી. તો તમે જોઈ શકો હે મોટર ધુબાકા મારે, ફરડાટી બોલે છે પાણીની. અને બે વસ્તુ છે, કારણ કે અહીંયા હોતે પાણી મૂક્યું છે ને ઓલી બાજુ છે, એટલે હવે બે બાજુ હું જોવા જાઉં છું એટલે નાકે પાઇટ ઊભે પાઇટ પાણી છે એ છે ક્યાં પૂગ્યું, કારણ કે આમ આડ પોટે પાઇટ ફાટ્યું છે. આમાં ધોરિયા પારા કે એવું કંઈ હોય નહીં, અટાણે રેડ રપાટ હાલતું હોય તો જો અટાણે આ બધે છે ને લાગત પાણી પાણી હાલે. બેહુલિયો ઓરતો નથી એટલે મોટર હાલતી કરવી જ પડશે ફરજિયાત. <laughs> તો ધીરે ધીરે વારવાનું હાલે છે પાણીને. આપણે ઝારે શેપ છે, પૂર્ણા પછી એવા નથી જોઈએ ઓની કોર થઈને આમ આટો ભરીને આખો મારે આટો ભરીને પછી જવું જોઈએ વાડીએ પાછું. ધીરે ધીરે જા પાણી આમ આઠ પોટે ફાટશે. તો એક સાઈડ આઠ પોટેથી મેં રાઉન્ડ મારી લીધો છે અને સાઈડ બગીચાની ઓનીકરથી આમ થઈને આટો મારી આવ્યો. પાણી હજી ઠેકાણે પૂગ્યું નથી મારા વાલા, તો હવે એને ઠેકાણે પૂગવા માટે વાર લાગશે. બીજું આપણે કંઈ કરવા નથી ખેલ ખોટા, ધીરે ધીરે એની રીતે પૂગી જાય. તો જાય હા ફૂફાડા મારે પાણી, એક મોટરનું પાણી બગડાટી બોલાવે જાય તારે, ક્યાં બાત, ભલે જાય એમણે. તો મળી ગયા છે તાજા ફ્રૂટ, તમે જોઈ શકો છો. આને કહેવાય દેશી ભાષામાં કોઠીંબડું, કારેલું ને કોઠીંબડું. તો દેખાય આમ સીભડા જેવું, પણ સીભડું નથી, કોઠીંબુ છે. પણ જોઈને મોઢામાં પાણી આવી જાય એવું કોઠીંબુ છે, જોઈ લ્યો ક્યાં બાત હે. આનો રંગ રૂપ આકાર વાહ.
તો દોસ્તો, 3-4 દીકરે પાછા આપણને મળી ગયા છે ઈના ઢેલના ઈંડા, પણ હજી કંઈ થયા નથી એમાંથી બસા. તો ઢેલ આમાં કરી ગયા આપણે જોઈને કંજમાં. તો હજી આ ઈંડા આવડા ને આવડા હે, જગ્યા ફેરવી નાખી અહીંયા, નકર અહીંયા હતા શેઠ વાં વહી ગયા, એટલો ફેર પડી ગયો. તો હાલો દોસ્તો, મંદ મંદ ઝીણો ઝીણો પવન વાય છે ને અત્યારે આપણે આપણા કામમાંથી થઈ ગયા છે નવરા. થોડા જાજુ કામ હતું એવું પતી ગયું છે ને અત્યારે સુરજનારાયણ અસ્તાંચળના ઓરડે છે, એટલે ધીરે ધીરે છે એ ટૂંકમાં સંધ્યા ટાણું થવામાં છે ને અત્યારે હું ઘડીક ખાઈને જતો હતો તો આવું ઝીણું ઝીણું છે એ આ કાર્યું ખાર્યું ખડ છે ને, ખાસ કરીને આવડી આ બધી વસ્તુ આવું એને લેવું પડે એમ, કારણ કે ઓલું હે હાવ નવરું, એટલે એવું બધું છે ને. અત્યારે સોયાબીન અટાણે સારી સ્થિતિમાં છે ને આપણી મેથી, મેં તમને આજ નામ દઈ દીધું કે સારી સ્થિતિમાં છે, તમે જોઈ શકો તો ફૂલે ફૂલ રીતે હાયરું પૂરી ગઈ ને જોરદાર અત્યારે તો વાંધો નથી. હવે આગળ જતા જે થાય આપણા બાઇકમાં એ થઈ જાય. તો હાલો દોસ્તો, મળશું તે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધું કંઈક હશે નવું તો જોતા જાવ, બાકી છે કાલના નવા બ્લોગમાં. તો હાલો કરી દીધો છે રાજગેટ બંધ અને આપણે ઉપડ્યા છે આપણી ગાડી લઈને. તો ધીરે ધીરે બધું ભરાઈ ગયું, આવી ગયું છે દૂધ ને તુરિયા ને બધું. તો હવે ગાડીને સ્ટેલ ફ્લાટ કરી દઈ એટલે સીધી હે બગડાટી બોલે ગામમાં વહી ગઈ. ફાંટાણું થઈ ગયું, પંખીડા જીરો જીરો કલરવ કરે. તો મારો વાલીડો હાલો હવે ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે આપણી. તો જેમ ગાડીને લીવર દેવું એમ ભાગશે. તો અહીંથી વારી લઈ, કારણ કે નકર આમ સીધી સીધી વહી જાય પૂટ પટે. તો આઠ પોટે નથી જવા દેવી, ઓડ ઊભા પટે જવા દેવી. તો હાલો હાકીએ, થઈ ગયો ગાડી સ્ટાર્ટ 5-6 હાથ ઉપર. હાલો ધીરે ધીરે પંખ કપાઈ જાય ને આવી જાય સહેલું, એટલે વૈયા જાય ગામમાં. Stop ahead.